નકર ગાય પાણી ઓછું પીએ.
જો માં ખોભાઈ પડ્યો.
ઓ ભાઈ આપણો મેલ ન આવે.
ડોલ નો હોય. હા હા, કઈ ઘર કે ને.
એ બીન કે હું પાંચ મિનિટ રહીને તમને પાછો સામે ફોન કર. હાથે છાંટ આવે ને તો મારે એક ફાયદો છે મસ્ત હાડીઓનો.
હા, હાડી માટે ફોન હાલતો તો.
તો હાલો મારું કામ થયું પૂરું. હાલો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. સવાર સવારના તો અટાણ વાગે કે સાડા આઠ, જો કે સાડા આઠ નહોતા થઈ જ જાય બ્લોગ શરૂઆત કરવા. તો મીરાન બાપા અટાણે વહેલા વહેલા છાતી આપવા વયા ગયા, તીહા કરવા ગયા સણામાં પાણી વારું બપોર પછી. તે અટાણ મેં કે તીહા કર્યા હતા હજી વહેલા વયા ગયા. એ વધ્યું મારે ચોઠામ કહું
આ ભાજી લેવા આજે પછી મોડે ના જ જાય. અટાણે ભાજી લેવા નહીં જવું, દૂધ દેવા જવું.
બોલ તો કઈ સીતારામ સીતારામ કરતી વહી ગઈ. હમ જો તો આમાં હે ને એક પારી ને પારી હે ને પાલક જ છે ને પાલક હે ને મસ્ત હે, મોટા મોટા પાંદવાળી હે, કાંઈ ઉતારીને. તો જો મીરાન બાપુ હાથી લઈને આવે. હા જતા બાપા ટીહા રાણે નટાણ ભાગે આવ્યા.
ચાલો તો વાગી ગયા છે અત્યારે દસ જેવું થઈ ગયું. હા, મસ્ત સા એક માર્યો રાબડા જેવો. ને હું કહેતો ત્રણ ચાર વીઘાના આપણે જો કે ટીહા તાણવાનો તો ટીહા તાણી આવ્યો. ને હવે આપણે બધા લબાસો ભરીને પાછું જવાનું હોય ખેતર. ને આ બધા કરે ઢોરની પાણી ને ઓલી કર કંઈક ગગાભાઈની રમાડે ને એવું કંઈક કરે. ને પપ્પા જો અટાણે આડાવરા થાય એમાં. તો જો આપણો માલ સામાન બધો ઓકે ભરાઈ ગયો હે, ખાલી ટ્રેક્ટરની સ્લેપ મારવાની જ વાર હે. ને એમાં આપણે બંબા મેલવાના હે, જો કે આપણે કંઈ ધોરિયા બોરિયા તો કંઈ કરવાના નથી. તો ડાયરેક્ટ બંબેથી ચાર પાંચ બંબા હે આપણા પાસે, બીજી લાઈન પાથરવાની હે, બહીમાં કરવાના હે આજ. ત્રણ પાણીને ઓછું પીધું લાગે ને
અટાણ નો બે બપોર પછી પીએ એક ટાણ અટાણ ટાઈટ નું કામ પીએ
બપોર પછી પીએ અટા. હમ
નકર ગાય પાણી ઓછું પીએ.
હમ
ફાઇનલ ખેતી પૂગી આવી મારી દીકરી બે ચાલે. જો રસ્તામાં તો કંઈ વેત નહોતો કે કે મીરા બીના મારે છોડે જાય કોળમાં એટલે તેડે લે, એટલે તેડી હોય એટલે કંઈ ન ઘેરથી ઉઠે રહેતી હોય જતા ઉઠે ને સીધી મારી દીકરી આવી કે પાછી મોડું થઈ જાય, થોડું ઘણું કામ હે ખાતર છાંટવાનું તે મારી દીકરી બે જરાક વેલેરી આવી પછી કી કે વેલેરી ઘેર પર જાય તર થાય. મસ્ત ચણામાં પાણી હાલે. મેરા બાપાને બીજા ફોનમાં વાત હાલે.
જો આમાં હે ને ખાતર સાટેલું હતું, જો થોડું થોડું દેખાતું હોય. આ સાઈડ હજી સાટવાનું છે. જો મસ્ત પાણી આવે સણામાં, રેડ જાય બધાયમાં. મેરાન બાપા ત્યાં પાવડો લઈને થોડે પિત્તલમાં જાય ની એટલે પછી પારી તૂટે, એટલે પિત્તલમાં જાય એટલે પાછી પારી બાંધવા જવું જોઈએ. ધોળવું પડે વધારે. મને કે ને આવ્યા તા તું રૂંઢે આવી જાય ખાતર છોટવા સાટે કા
તારા હાટું રાખ્યું મેં કાં.
એ તા કાક સાટે કા
હા ને મારે મને લાગી પૂછ કરે, હું પાણી પી આવે.
કા આ પીએ લે ને ધરેડો
હા અરે આ આવે માંથી રણમાંથી આપણું ન મેળે.
થોડુંક ભરી આવી છે, પાછી મીરાને પીવું છે તો.
ડોલ ભરી આવી. હમ
હા, અમે નાસ્તો ને બધું લેતી આવી. મીરા નાસ્તો ઘેર ન કરાવ્યો, ઉઠે ને સીધી લેતી જ આવી.
હા આવે નથી કરવો.
હું કાલ ના જઈને નાસ્તો કરજે.
ઓકે. એ મારો દીકરો કાં જોવે? હે પાણી આવે? હે ભૂ આવે કે કે સમજાતું નથી.
ધીરે ધીરે બોલો.
તો એક જો વા ખાતર ઠેલી પડી દેખાય, એમાંથી જો વા ખોભાઈ પડ્યો.
હમ ખોભાઈ આપણો મેળ ન આવે
ડોલ નો હોય. હા હા કઈ ઘર કે ને એ જો વા ખોભાઈ પડ્યું ને આ હું હે ને પારી વા લગ બાંધેલા બરોબર.
ખેતર તો હે ને.
જો વાલે થાંભલી લગ તો તમે હે ને એટલું કામ કરી નાખો.
હા તો હાલો ઈતા વયા ગાય પાણી પીવા. હું પાણી પીયા પછી ચા પાણી પીયા. મને ખોભાયું લઈને ખોભાયું ભરવા જવાનું કીધું, પછી સાટવાનું કીધું. આવ્યા વેતની કામી તો વરગાડે દીધી. મારે એક કામ હતું, ફોન કરતી હતી તે આમાં તો હે થોડું તો એ બેન કે હું પાંચ મિનિટ રહીને તમને પાછો સામે ફોન કર. એટલે મારે વાત કેન્સલ થઈ તો એક થોડુંક ખાતર છાંટે તો એનો ફોન આવે જાય, પછી વાત કરે ને ચા પાણી પીએ. એને બાપુ તો ભાગી આવે.
લ્યો બોલો, આ ખાતર સાટે હતી. ખાતર સારું સાટો. હા વાત કરે પેલા ફોનમાં. વાંધો ને જ્યાં પૂગે ને સાટવાનું ઈ ન હોય ને આય હોય.
હા એ સાટી હતી પણ પછી એમ થયું કે આ પાન અંદર ને અંદર નાખે જા તમે. હું ઈ સાટી
એ ઈ નથી કરવું.
અહીં તો સાટા
હા હા આ ઈ સાટવાનું હે. જવા જવા દાતા આ સાટે હાથ એટલે.
જો હું છે ને ખાતર છાંટા હોય ને તો મારે એક ફાયદો છે મસ્ત હાડીઓનો.
હા હાડી માટે ફોન હાલતો તો પણ હું નથી લઈ દેવાનો.
ઈ એટલે એ તો લે દો કે ન લે દો, ઈ કેવાય ગુણ થઈ ગયું. તમે કહી દીધું કે હું પૈસા આપે દે.
ના રે ના, હું તો હસતો તો મને થોડા ખબર હતા.
હા તો એ તમે જે કરો મારે કાં સમજવાનું.
ખાતર સાટ ને તો આ ખાતર સાટે દે ને આખાઈમાં એટલે તું હાડી આવે જાય. જા જા આખાઈમાં.
ના થાય, મારે મારે કલાક નહીં થાય.
હા તે વાંધો ને કલાકનું થાય તું.
હું તો પડી જાય.
નાખો નાખો મસ્ત સાફ પાણી નાખો. ભૂતા દીકરા હું કારનો તર્યો થયો પણ કાં એક વાર પારીએ ફૂટતી હતું, એક વાર બગલા કવરાતો હતો, પછી નહોતો જતો.
તે પી આવ્યો
મારે આ પીવું પણ ને પીએ.
કીધું તો પેલા આપે
હા, બાકી આ તો રણનું પાણી આવતું એટલે આપ મારો તો ન મેળવ. એમાં એક દાણ એવું થયું હતું કે રણના પાણી
બસ નામ ન લેતા કહર મારા કરતા કહર પણ
ના અમારે હા નામ ન લેવા દે. જોકે એક આપણી વહેલા થઈ ગયું બે ત્રણ વર્ષ તે દૂનું પાણી નથી પીતો. જીવ જંતુ હોય પાણીમાં એટલે એક ફેરે જૈન્યાવાર આપણે ફૂલીમ સળે ગયું હતું મોટરને, ને આમી તો પાણી જોકે નહોતું પીતું, પણ તે દૂને એવું કેવું થાય કે હુક સડે ગયું. હાવ હુક કહે ને આપણે કહે ને કે ઓલો મન પડે ગયું, તે દૂનું પાણી નથી પીતું. પછી ગમે ભલે ને ગમે એટલે તરી હતી હોય પાણી નહીં રણનું નહીં. એમાં પછી આ કહે કે નામ લેવાની હેઠાણી
પછી ખાવા બેસીએ ને ક્યાં ખાવું ન ભાવે.
ખાવું ન ભાવે ને
પાણી પીતા ઊંઘી કોઈ તો મને તો પાણી ન ભાવે તો ઈ થાય મોસમ.
મણી ઈ જ થયું હતું, તે દૂનું પાણી જ ભાવ હાવ બંધ થઈ ગયું ભાવ. એ શું લેતા આવો
જો આ પારી હોથી લઈ જવાની છે.
અહીં નાણે હે ને એક એકવાર લીટો તાણે દીધો કાં લગણ જ રાખી દેવાનો.
હા, ચા આ સટાઈ ગયા ત્રણ ચાર. હા, મને તો કઈ ખબર.
આજનું સટાઈ જાય ને તો આજ તો માન પછી કાલે તો હું પૂગે જાય એકલો. જો આ લીટો તાણે દીધો એને લીટે લીટે એ વાં જો ઓલી થાંભલી પાસે એને લીટો કરી દીધો. આ લગન રાખી દેવાનો.
તો હાલો મારું કામ થયું પૂરું. હવે મીરાન બાપાને એનું કામ છે, એને તો જો કે કાલે કાલે હા સુધી થાહે. મારે અટાણ પૂરું થઈ ગયું ને કાલે પાછું આવવાનું ને છા દેવા ખાલી આવવાનું છે. કઈ ચા દેવા જવાનું ને કાલે?
મારે આ થોડુંક પીડાવાળું હે, જ્યાંથી ટકરી હે ને ટકરી જ છે
હમ ખાલી એટલો હે ને, ખાલી એટલો ખણીકો છે ખાલી.
એમાં હે ને બંબા મેલે ને પીવરાવવાના. બાકી તો પછી ઓલી કરવા ને તો મારા હાવ રામરાજ છે.
હા, એક તો ખાઈ જશે.
પછી ને આઈન દળાણ રહ્યું ને
હા, એટલો આજ પીએ જાય એટલે ઓલું કાલે ભડાકે વયું.
હો ભડાક.
તો બીજું કામ જો આ કે આ મસ્ત સણા હે, જો પાટલા ભટકે ફૂલ આવવા.
આપણા પાસતરા છે, કારણ કે આપણે અડે દૂતા.
હમ એમાં કઈ હતું નહીં, ચોમાસા ખાલી પડ્યા હતા ને એટલે વહેલા વવાઈ ગયા હતા. અમારે વાવેલું તો જરાક વાર લાગે ગઈ.
હમ
હાલો એ વાગે ગયા પાંચ ને ઘેર જવાનો ટાઈમ થઈ ગયો.
ઘેર જાઓ.
ગદપતા કયા વઢા હે નહીં, પણ થોડી ઘણી વાટવાની છે. મીરાબેન ને જો આ મીરાને આઈલે જ જોવો એક ફેરે જોવો, આ હાખી ભરાઈ રહી ઘેલી. હા.